100 કલાકમાં અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા રાજ્ય પોલીસ વડાના આદેશને પગલે નવસારી જિલ્લા પોલીસ એક્શનમાં આવી છે. આ દરમિયાન પોલીસે વારંવાર ગંભીર પ્રકારના ગુનાઓ આચરતા ગુનેગારોની યાદી તૈયાર કરવા શરૂઆત કરી છે. આ ઉપરાંત જિલ્લા પોલીસે નોંધાયેલા ગુનાઓ સહિત માહિતી એકઠી કરવા કવાયત કરી છે. આ સાથે જ જિલ્લા પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરી ગુનેગારો પર ચાંપતી નજર રાખવામાં આવી છે.